દેશભરના શિવ મંદિરોમાં મહાશિવરાત્રીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે દીવમાં પાંચ પાંડવ સ્થાપિત ગંગેશ્વર મહાદેવ મંદિરમાં પણ શિવભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. હજારો ભક્તો શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. અરબી સમુદ્ર કિનારે પાંચ પાંડવ સ્થાપિત પાંચ શિવલિંગ ગંગેશ્વર મહાદેવ પર ખુદ સમુદ્રની ગંગારૂપી લહેરો દ્વારા અભિષેક કરવામાં આવે છે અને મહાદેવજીના ચરણો પખારવામાં આવે છે, જેથી આ મંદિરનું નામ ગંગેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે. ત્યારે મહાશિવરાત્રીના પાવન પર્વ પર ભાવિ ભક્તો દર્શનાર્થે લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે.
તો પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા પછી પાંડવોની એક ટેક હતી કે શિવ પૂજન કર્યા વિના ભોજન નહીં લેવું. એક દિવસ થવા આવ્યો, પૂરો સંધ્યાકાળ થવા આવ્યો, પણ ત્યાં ત્યાં સુધી ક્યાંય શિવલિંગ એને જોવા ન મળ્યું. એટલે એ લોકોએ અહીંયા ખીણ અહીંયા ગુફામાં આવી અને પાંચ પાંડવોએ પોતાના કદ અને રૂપ અનુસાર પાંચ શિવલિંગોની સ્થાપના કરી, પૂજા અર્ચના કરી અને ભોજન લીધું હતું અહીંયા.
અમે વર્ષોથી અહીંયા જ્યારથી જન્મેલા છે ત્યારથી મહાશિવરાત્રિના પડવાના દિવસે અમે લોકો સવારે અહીંયા ભક્તિભાવથી દૂધ બીલીપત્રોથી ગંગેશ્વર મહાદેવનું પૂજન કરીએ છીએ. અહીંયા અમે લાઈવ જોવા અમને મળે છે કે સમુદ્ર દેવતા ખુદ ગંગેશ્વર મહાદેવનો અભિષેક કરે છે અને ક્યાં ક્યાંથી બહારથી પણ ભક્તોની ભીડ લાગેલી હોય છે અને ભાવિકોની અહીંયા લાઈનો રહેલી હોય છે.